એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
આ કે તો ડોશી આયા કે તો હું આ શાનનો કલાક થી આવ્યો છું ને વાઢી દીધું કમ્પ્લીટ, પણ જો સાડીયું લઈને હમુદું ટાટિયું લઈને આવું તો વળી પછી ઘેર મારા નાખવાય મારા જવાનું. હવાળાને કીધું એટલે ઉપાડી જજે ઉપાડી જજે, પણ હમુદો જો તકવા આવું તો વળી બેસ્યો ને તારામાં ખોણે હું મેલી દીધું. એ પૈસા ભાઈ
હા તખાભાઈ બોલો,
વાહ વાહ ભલા આદમી,
શું કરો છો?
આ પાથરો પેલા ગાયનો સાર પૂરો કર્યો વાટ્યો.
ઘાસ વાટી?
હોવા
તમારે તો સારું છે લીલું.
આ આટલું કર્યું છે ઢોળવા માટે.
ના ના, સારું સારું સારું.
બોલો શાંતિ કા?
હા, શાંતિ.
આ પર રબડિયો બબડિયો શું લઈને ફરો છો?
ચમ તમને તો ગગનમાં ઘા છે કુ?
ચમ
તમને તો કોઈ ખબર જ નહીં.
ના
અલ્યા રાતે કેનાલ ચાલુ ના થઈ, રાતે આવીને કેનાલ આ લાભ પોચમ જતી રહી એટલે ચાલુ થઈ ગઈ કેનાલ.
રાતે? ઓહો હો
એટલે અમે આ પેલા મારા કપા વાયા હતા, કપામાં કોઈ શાર નતો ઉનાવણમાં તો તે એરા ચૂંટી નાખ્યા.
ઓવા હા
અને અત્યારે નાવા તો લબડિયું ભરાય ને મારા ઘરનું મશીન છે તે ઘવાનું ગારવણ કરી દઉં અને ગારવી દે એટલે ઘઉં આપવા છું વીઘો.
બરાબર બરાબર,
આ એટલા માટે લબડિયું લેવા ગયો તો. આ હોય કર.
કેનાલ નું પાણી આવ્યું એટલે
હા, કેનાલ નું પાણી આવ્યો, ઘઉં આવી દઉં કે
બરાબર બરાબર. પણ તમારે તો કપામાં ભલા આદમી યાર વાઘુજી બોર નું પાણી ના આવતું?
એવાનું આવતું. પણ આમાં અમારે કેનાલ આવી ગઈ એટલે અમારા અમારે યુવાની હું જરૂર છે, મારા ઘરનું મશીન છે, લબડિયું ભરાય સીધું ડાયરેક્ટ ચાલુ,
તો તમારે તો ભાઈ હેઠ કેનાલ ખરી કે?
નજીક જ અમાર તો.
પણ વાઘુજી યાર બોરનું પાણી આલ્યું તમે કેનાલ નું લેવા તો આ બગડશે તમારું પર.
એ હના બગડું કોઈ, અમારે લેવું ના લેવું અમારી મરજીની વાત છે, થોડા બગડતા છી.
પણ બે સીઝન તો તમને પાણી હોય આલ્યું કપામાં અને બધામાં પછી યાર.
પોણી ભલા આલ્યું પણ અત્યારે કેનાલ આલ્યું અને અમે રૂપિયા નહીં હાલતા.
હા એ ખરી વાત છે.
કલાકે અને રૂપિયા એકસો ને વીસ રૂપિયા કલાકે હાલ લઈએ અમે, તો મફત પોણી લઈએ.
હા હા એ મશીન પેલા નેસલિયા ભાગમાં મેલવાનું છે એ મને આલજો કે હું યાર થોડી તમાકુ કરું અત્યારે.
ઓહો, નેચર ભાગમાં મેળવાનું છે તમારે કેનાલનું પાણી.
હવ હવ કેનાલના પાણી
એ કશો વાંધો નહીં, જે ડીઝલ થાય એ નખાવજો અને મને ખર્ચો આલજો.
કશું વાંધો નહીં, તો ડીઝલ તો હું લઈ આવું એવું કા ભલા આદમી રાખો છો.
હા તે કરજો તાણ, બીજું તો હું.
મને એટલું કરે લેવું છે મારે યાર છોકરો છે પેલો નોકરીથી ઘેર આવ્યો છે કે એટલે એટલી વીઘો તમાકુ વાઈ આલું તું ના મેરું છે વીઘો થોડા મજરા આવે કે નહીં યાર.
ઓવા ના ના બરોબર છે, બરોબર.
હા હું તો બોરનું પાણી વાઘુજી નહીં લેતો, પણ નહીં લેતો.
મારે હા તા તમારે કાના બોલનું આવે?
મારે તો ભાઈ પેલા મપતજી બોરનું પાણી આ મારે એક તારું બખાડું છે તો વાઘુજી નહીં લે ને તો.
હા ના ના, એ તો આપણો મનના રાજા છીએ, જેનું લેવું ના લેવું બે નંબરની વાત છે.
હા ભાઈ મગજમાં વાત રાખજો, ખાતરિયામાં પાણી આપજો.
ના ના વાંધો નહીં, હેડો. હાર હાર હાર,
અને ડોશીને આવો તો મેકલજો.
એ હારું, હા હા હાર હેડો.
છોકરાને મોકલ્યો શાકભાજી લેવા.
સારું શાકભાજી આવે તો લેતો હોય.
લેમાં લઈને આ લે શાકભાજી.
શું લાયો?
હા તો હા લાલ બોલો.
લાઈન જે લાય એ બનાવું. અને હું કહું, હવે નેરનું પોણી ચાલુ થયું તે ફાઈટરીએ ચાલુ કરવાનો તે તાર બાપાને મદદ કરાવજે પાછો.
હા બોલ માં. તને હા કોણ રાતી?
ઓ તાર બાપા કહેતા હતા નેરમાં પોણી આવ્યું.
હા તો કરી દી માં આવું કીધું કમ્પ્લીટ. હવ
અને પછી શાકભાજી કાપી દે એમ તે હું ફટફટ રોધી દઉં. પછી તાર બાપા આવે એટલે ભૂસ્યા થયેલા હોય બાપડા, કંટાળેલા આખો દાડો ક્ષેત્ર.
કાપી શાકભાજી. કાપ Vaghubha આવો.
આવો Vaghubha, એ ખાટલો ઢળ ભાઈ.
આવો. બસ બસ.
શાંતિ?
આવો શાંતિ.
બે Vaghubha
હું તમારે કે શાંતિ?
બસ અમાર શાંતિ.
કેવું તાર છોકરા શાંતિ?
તો જ્યાં Vaghubha? હા શાંતિ તો જ્યાં
બેટા ઘેરથી જ આવ્યો વારો બા.
બરોબર છે.
કોમ હતું ભાઈ?
ઓ જો હું કઉ છું, રાતી કોઈ પોણથી છે નહીં, બરોબર છે?
હા,
તો તમારે પેલા કપ્પામાં વારો આવે તો વાર દો, પછી
કપાત ગોદી નાખે.
હોળી કાઢ્યા તો ગારવણ કરી દો.
હા, ના ગારવણ તો નહીં કરવાનું.
શા
ના નહીં કરવાનું.
એટલે બોર નવરો છે એટલે કે તમને કીધું તો કોઈ પોણ્યા છે નહીં કા, એટલે કે તમારે વાર દઉં તો કીધું પૈસા ભાઈને કેતા આવું કીધું વાર દી.
ના પણ અમારા નહીં પોણત વાળવાનું નહીં, ખોટું પોણી વાળવું નહીં.
હા તો પછી પછી કહેતો નહીં કે મને પોણી ના આલ્યું.
ના ના કશું નહીં.
હા
લે ચા મૂકું તને, બે ચા પીને જો.
ના ચાલી ગયું.
નહીં પીવું?
બે મેં કે ચા
બે ફટાફટ બનાવી દે, ગેસ ઉપર બનાવો.
ના નહીં વારવાનું ને?
ના ના
સારું પછી કહેતો ના કે ભાઈ દેવાના દીધું કોમ કર્યું તેમ કર્યું.
એ હારું.
એ ભલે તે બાબા નહીં તમારા પાસે
ના નહીં વાપવાનું.
નહીં બાબાનું?
ના
હા
હવે ચોહુદી વળાય વળાય કરે.
માં બે
લેતા બાપા આયા. લે પોણી પોણી આપે બાપા.
થાક લાગ્યું કે લાય પોણી લાય.
હા કહું Vaghubha આયા હતા.
લ્યો.
હા તેવું કહેતા હતા,
Vaghubha આયા હતા તો કહેતા હતા કે તમારે પોણી બોણી નહીં વાળવું, તે મેં ના પાડી.
ના પાડી ને
હો ના પાડી કે ના અમારે નહીં વાળો કે વાવવાનું નહીં એવું બધું
આવો કહી દેવાનું કે અમારે નહીં વાળું કે પોણી કીધું ને.
કીધું ને. હો તો કોઈ પૂછ્યું નહીં પછી કે હાર તાણ બોર નવરો હતો એટલે તમને કીધું ને એવું બધું કહેતા હતા.
ના ના કે અમારે તો નહીં જરૂર, અમે જો ડોશી આપણે કેનાલ આવી જઈ કે એટલે કેનાલમાં આ ઉપલા ખેતરમાં ખાલી આ પાઇપ લોબી કરીને પાવાનું, પેલું નેચરલી ખેતર છે એ તો ડાયરેક્ટ કેનાલમાં ડાયરેક્ટ સીધું પેલું ખુલે ને બમ્ફર એથી જ ડાયરેક્ટ પી જાય છે.
હાવ
એટલે આપણે બે ખેતરની મગજ મારી જ નહીં, ખાલી ખોટા કલાક ભરવા.
અને હારું ઘઉં હારા થાય કેનાલના પાણીથી તો.
અને કેનાલ બંધ થાય હેઠ ઓળી એટલી ગળા તો ઘઉં આપણે પાચીએ જાય, એટલે કોઈ ચિંતા જ નહીં.
તો કેટલા વાગે જવું તમારે?
આ એટલે અમે આ લોબી કરી દઈએ કે પાઇપ અત્યારે ને આ પેલા કોકને વળ્યું છે એનું પી રે ને એવું સીધું ડાયરેક્ટ ચાલુ કરી દઈએ હજી.
હાર તે જા ડોબરા તાર બાપા અંગત જો બે જણા જો, હું એટલી ઘણા રોધી દઉં ફટાફટ.
લે લે ડોમા.
તો મેં જાય છે.
આ આ મેમ ચા.
હા, તું રોધવાન કરે એટલે કે અમે બધું કમ્પ્લીટ કરીને આવીએ. હું કહું વાપર.
અને પેલી પાઇપ મૂકી હો ત્યો,
હા
હા, પેલા પડી.
બીજી પાઇપ ત્યો મૂકી.
હા, પેલી કાળી પાઇપ લઈ લે, કદાચ ખૂટતી કરતી હોય આના ભેગું હલાડીને લોબુ કરતા ફાવે,
હોવ.
હા હા, લેતા.
એરી લઈ લે ડાયરેક્ટ. હો લે.
દેવા
એ આવ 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 આવો બા, પાણી પર તમ હા
ના બરાબર પાણી પીને જાય.
પીવો છો?
ઘેરથી નીકળ્યો તો ગામમાં તે ઘેરે પાણી પીધું, પછી એક જગ્યાએ જો દીકરે પાણી પીધું.
શેમ આયા તા? બરોબર, તો ચા બનાવી.
હવે જો ના ચાય નહીં પીવું, ચા તો પાછું એસિડની તકલીફ છે. હવે હું શું કહેવા માંગુ છું, રાત્રે આપણે કોઈ પોણત્યો નહીં, બરોબર છે?
બોલ.
રાતે રેલો નવરો છે તો તારે વારું હોય તો તું વાર દે, એટલે તું એ નવરો થઈ જાય.
આમ તો વારો હતો પણ કેનાલ આવી છે ભાઈ, અને મારા ફળો તો છૂટું કેવું છે, ડાયરેક્ટ કીધું કેનાલની વાર દો, ગેટ ખોલી મારે ફરી વળો કે ખાલી ખોટી કલાક વાળી ભરવી.
કેના લાવી પાછી? હા એ વાત થાય, છૂટું પાણી પડતું હોય તો પછી કલાક વળી ભરી ખોટી
હા એમ જ કહે એટલે શું છે, ફરી વળે છે કલાક મારે કલાક બે કલાક જેવું થાય છે અમે, એટલે ફેરવી આવ્યો.
થાય થાય થાય.
અમે કપામ કારવણ કરવું છે, રાયરો બાબો છે એટલે હો કચવા એ તો જો હો, તમે ફોન કર્યો તમને.
સારું સારું સારું, ક્યાં દવા દે હો. મારું બીટું હા જો હવે તો કેનાલ આવી છે એટલે મારા તો મહિના સુધી બોર બંધ રહે. લોકો કેનાલ નું પાણી વારસી, પાછું પીવા જોગ કાઢશું પાણી, બીજું શું કહીએ.
એ જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. એ બાબુજી, આ ભલા આદમી હાનો લબડીયો લોબો કર્યો છે.
અરે આ પોણી તો સીતમ પાવું છે મારે, આ નેર આવી છે તે પોણી પાવું છે.
એટલે બાબા દસ્તાવેજ ઉપર મારા ખેતરમાં લખ્યાલી છે કે લબડીયો મારા તખાના ખેતરમાં લોબો કરવો?
અરે ઓમ ના કરાય યાર, તૂટી જાય. હું યાર તમે ભલા આદમી,
અરે તૂટી ગયું તો તૂટી ગયું, લબડી વારવાનું કરો, લઈ લે લબડિયું, પણ તખાભાઈના ખેતરમાં લબડી લોબુ નહીં કરવાનું.
હું છું તમારે, હું છું. અલ્યા પણ તમારે છું હું યાર?
કશું થયું નહીં. પેલા વાઘુજીની સાપની રકીબીઓ એકન પીવો છો અને તખાજીના ખેતરમાં લબડીયો લોબો કરવો છે.
અરે કરવા પડી પણ હું પણ બગડી જાય તારા છે તેમાં યાર.
અરે લઈ લે કે પેલો પાવરો રે નવ થામણા હાલ કાપી નાખું છું લબડિયું.
ના ના, એવું ના કરતો.
લઈ લ્યો
એ એવું ના કરતો, હું વાલું ફોડા. એવું ના કર, એવું ના કર, મારી પાઇપ બગાડે તું, મારી પાઇપ બગાડે.
રબડિયું લઈ લ્યો.
મુગાબામની પાઇપ છે, લે તારા ફેરો.
હું તો કોઈ લખ્યાલી છે તખાજીના હેતરમાં.
આ નહીં, અરે અમે બીજે લઈ જઈશું પાણી.
અરે લઈ જાઓ પેલા હેઠા વાઘુજીના હેતમ થઈને લોબુ કરો.
બધા ગમે તે કરીશું, પણ તું આવું ના કે પાઇપ ના કાપતો યાર. મારા મુગાબાની પાઇપ છે, પડે છે.
બસ પૂછ્યા વગર લબડીયો લોબો કરી દેવાનો.
એટલે પણ અમે તો શું બગડી જવાનું તમારે પાણીમાં?
ના, મારા ને વાઘુજી ને કટ્ટી દુશ્મની છે.
આમાં તમારે તો નેર હતી ભાઈ, કઈ હારું નેર નથી કે પાણી બગડવાનું તમારે ખેતરમાં જવાનું હોય.
વાઘુજી હેતરમાં લોબુ કરો કીધા ને.
એ તો એ કરીશું અમે, શું કરીએ તારે?
ઓ મારે શેરાવા છે, લબડિયું ફાટી ગયેલું પોણી ગયેલું બગડે તે મારા નો વાળા પાવ હોય કર
ના નહીં, નવી પાઇપ છે, નહીં ફાટેલી બધાની નવી પાઇપ છે.
લોબુ કરવાનું જ નહીં. આ તો આ તો તખોજી છે, કાલ છોકરા ના ઝઘડો થાય મારે યાર છોકરો હંગાતી.
ના થાય યાર, હું તમે આવું કરો, કોઈને હેરાન કરો છો?
તાન આ પાવરો મારો લઈ જાઓ.
આ મજૂરી ખોટી કરાવડાવી. કોકનો ગહારો વેઠો, કોકનો ગહારો વેઠો.
અરે કશા ગહારા વેઠવા નહીં.
અલ્યા તમે કોઈ ઘાટમાં હશો મારે, અમારા હાથ તો પાણી પાઇપ ભરાઈ ને, પણ તમે કોઈ હશો લે અમારા હાથમાં.
અરે કશું અમે તો કોઈના ઘાટમાં આવતા નહીં, તમારે કોઈના ગહારા વેઠવાય નહીં.
ખબર્યો હું ગહારા વેઠા તો વેઠવા પડે ભાઈ, ખેડૂત ખેડૂત એકબીજાને.
એ વાઘુજી નાલા ગયો, વાઘુજી ઘેર દઈને હારોટો આવ્યો ઘેર દઈને.
હું એ તો અમે આરો ડીઝલ કે અમે ગમે તે પાણી લઈ જઈશું.
તાન વાઘુજી ઘેર સાની રખે બે ટોણમાં જવું છે, તખાજીના હેતરમાં લબડીયો લોબો કરવો છે.
ખબર્યો?
તાને લોકઈ સારો એવો અંગાત જતું રહું છે, તખોજી કોઈ એટલે લોકઈ નહીં આવવાનું. આ તો બધા એક એક કેટલી સા પીવા વાળા છે, ઓછા નહીં. આ તો હારું થયું હું આવી ગયો. હા, પોણી લઈ જોય, ટેવ પાડવાની જ નહીં ખોટી મારા હેતરમાં. એ ટેવો પાડીને હું કરવાની ખોટી.
આ મારું બેટું પાઇપ મારા હેતરમાં કરે લોબી કરી છે લ્યા. હા, હવે પાછું આ કેનાલમાં પાણી આવ્યું છે કા, એટલે કોકની લોબી કરીએ છે. કશું વાંધો નહીં, કરવા દે કરવા દે, કશું વાંધો નહીં.
લા
લ્યો
લે અલે અબ્બા રે શેડો અબ્બા રે, એટલે એક ડાયરેક્ટ હલાળો.
બેસી ડાયરેક્ટ બરાબર કયું?
પેલું લાવ્યો નતો નળ ને એનો.
ના ના તો હું ભૂલી ગયો. લેતા આવું ને
હા
પછી
ડાયરેક્ટ ડાયરેક્ટ આવી જાઉં.
હો વાઘુભાઈ,
શું કરો તો?
તમે કદા
આ કેનાલ આવી ના એટલે લબડી લોબુ કરીને પેલા કપોમાં ગારવણ કરવું છે ઘઉં આપવા સુધી કેનાલના પાણી.
હા, આ પેલા કપા ગોડે ઉઠાવે છે, ઉઠાય
ઓહો ઈમાં ઈમાં
ઓ વાઘબા, શું થયું?
તારા જોબ આઈ લોબી કરી તાર ઉઠાવે છે. મારા હેતરમાં કો લોબી કરી ઉઠાય.
એટલે વાઘુબા તમારે બોરનું પાણી ના લીધું એટલે દાદાગીરી કરો, કાઠું પડ્યું.
દાદાગીરીની શું વાત કરે છે કે હાલમાં ગોધો મેલ્યો મને હાલ હમણાં છે.
તમારું પાણી ના લીધું બોરનું એટલે કાઠું પડ્યું. લ્યો
હા, એની વાત નહીં, તું તાર કેનાલ નું પાણી વાર ના નહીં. અમારા અમારા બોર અમાર ચાલે છે, તારા ખર્ચો ઓછો થાય એટલે છૂટું પાણી તારા કેનાલનું ફરે છે, એથી મને ચિંતા નહીં. તારા ઘેર આપણે તારા ઘેર હું આવ્યો તો કલાક મોડી, તું ઘેર નતો. તારી ઘેરથી મને એમ કહેતી હતી કે અમાર તો કપા ગોળી નાખે ને અમારે હેતર વાવવાનું જ નહીં અને ફળી છોડી વાવવાનું છે. હા,
કદી ના કે એવું,
એટલે હું બેરો છું લ્યા.
કદી ના કે.
તારા ઘેરથી ઓકા જેવું સુનસો કરીને હલકાઈમાં બોલતો, હલકાઈમાં કે અમારે તો વાવવાનું નહીં, અમારે તો આમ શાંત તેમ ઢેકણો પૂંછડો કરતી હતી.
ના વાઘુભાઈ, હું માનતો જ નહીં, કે જ નહીં નહીં કદી.
આ તો પૂછી લે.
ભલે
ઓ કીધું તું મારે.
હા,
હા તો ભાઈ એને ખબર નહીં હોય એટલે કીધું છે, વાત કરી છે.
ખબર નહીં પણ હાસુ બોલવું પડે, હાસુ. મારે તો ભાઈ જો તમારે એક સીઝન આ ઘઉંના ગારવણ માટે પાણી આવે છે કેનાલનું, તમારી બે સીઝન કોણ હાસવે છે?
હા એ તો તમે હાચવો છો કે?
હા, કોણ હાસવે છે કયો?
હોવે તમે હાચવો છો.
હા, તો કોમમાં વ્યક્તિ આવતો હોય.
હમ
હા, અને બીજી વસ્તુ પીવાનું પાણી કયો?
હા તો બરોબર છે.
હા, તમારા માટલો ભરો છો, બેસન પીવા પાણી ભરો છો. હા, હું તો કહું કેનાલનું પાણી વાળો, પણ જુઠ્ઠું શું બોલવાનું આવે છે? નાટક કહેવાનું આવે છે.
હા તો પણ એ ડોશીને ખબર નહીં હોય વાઘુભાઈ.
તાણો હું
હા તે લોબુ કરીએ.
તારી શરમમાં મારે કોઈ બોલવું નહીં, તારી ઘેરથી કૈયા જા, જુઠ્ઠું બોલવાનું બંધ કરી દે.
હા હેડો, તમે તારી ચિંતા ના કરો, હું એને કહું છું બે શબ્દો.
દેવલો દેવલાને કીધું કે ભાઈ દેવા તારા મારા રેલો છૂટો છે, તારા વારું જ વાર. દેવલાએ મને ચોખ્ખું કહી દીધું કે વાઘુજી આપણે Vaghubha કે મારે ક્યાંનું પાણી આવ્યું છે કે હું કેનાલનું વાટ દઉં, તો એવું હાસું બોલવું પડે.
નવો
મનમાં મેલ, મનમાં પાપુ કા લઈ ફરો છો?
વાઘુભાઈ ડોશીને મારા મનમાં કશું પાપ નહીં, પણ ડોશીને ખબર ના હોય તો કયો, એને આ વાતની ખબર ના હોય એટલે તમને ના પાડી હોય.
એને કહીયા કે કોઈ પણ વ્યક્તિ આવે એને
એટલે હું કહું છું હેડો ને હાલત ધમકાવું. એ છોકરા તું આ લોબુ કર, હું આવું ઘેર જઈ.
જુઠ્ઠું બોલવાનો છોકરા શું આવે છે?
હા, એ તો પણ ભૂલ થઈ ગઈ તો Vaghubha.
સંસ્કાર ખોટા છોકરા પર પર તાણ હું તો દોસ્તો મારી માની છોકરાને કેનાલનો પાણી હવે ઘઉંના ગારવણને ઘઉં કેનાલમાં પાણી પાકશી, કેનાલનો પાણી આવશે, કેનાલનો પાણી આવું છે. તમે તારું છૂટક પાણી વારો, ખર્ચો પણ ઓછો થાય. પણ એમ કહેવા માગું છું બોરવાળાને ભૂલી નહીં જવાનું, બોરવાળા ખોટું ના લગાડતા. કેમ કે હવે કેનાલનો પાણી આવું છે એટલે કેનાલનો વારસી, પણ તમારા બોરનું પાણી જશે એટલે બધા હરી મળી અને ખેતી કરજો અને ઘઉં પકવજો, ખેતી પકવજો. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.